ભોજનની સાથે રોજ લોકો કેટલીક અલગ અલગ વસ્તુઓ પણ ખાતા હોય છે. કેટલીક વસ્તુઓ એવી હોય છે જે રોજના આહારનું અભિન્ન અંગ હોય છે, જેમ કે દહીં અને ડુંગળી. જમવાની સાથે ઘણા લોકોને દહીં અને કાચી ડુંગળી ખાવાની આદત હોય છે. આ સિવાય અલગ અલગ વસ્તુઓ જેમ કે દહીંવડા, ચાટ, રાયતું વગેરેમાં પણ દહીંનો અને ડુંગળીનો એક સાથે ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ ખૂબ ઓછા લોકો જાણતા હોય છે કે દહીં સાથે કાચી ડુંગળી ખાવી સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. દહીં કેલ્શિયમ, ફોસ્ફરસ, વિટામિન B12નો સારો સોર્સ છે. રોજ એક કપ દહીં ખાવાથી ફાયદો થાય છે. ડુંગળી પણ શરીર માટે ફાયદાકારક છે, પરંતુ ડુંગળી અને દહીંને એક સાથે ખાવું હાનિકારક છે. તો હવે આપણે જાણી લઈએ કે દહીં અને ડુંગળી સાથે ખાવાથી શું નુકસાન થાય છે. Gastric problem. દહીં સાથે ડુંગળી ખાવાથી ગેસ, અપચો, એસિડિટી અને અન્ય પેટના રોગ થઈ શકે છે. ડુંગળીની અંદર એવું એસિડિક તત્વ હોય છે જે પેટમાં ગેસ બનાવે છે. દહીં સાથે મિક્સ કરવાથી પેટમાં બળતરા અને પેટ ફૂલવા જેવી સમસ્યા થઈ શકે છે. Body temperature. દહીં અને ડુંગળીને સાથે ખાવાથી શરીરનું તાપમાન બગડી શકે છે. ડુંગળી અને દહીંની પ્રકૃતિ અલગ અલગ હોય છે. દહીં ઠંડુ હોય છે અને ડુંગળી ગરમ હોય છે. બંને વસ્તુઓ એક સાથે પેટમાં જાય તો શરીરનું ટેમ્પરેચર ખરાબ થઈ શકે છે. પાચનની સમસ્યા. દહીં દૂધમાંથી બને છે. દહીંમાં જે ગુડ બેક્ટેરિયા હોય છે તે ડુંગળી સાથે મળીને રોગાણુ બની જાય છે. ડુંગળીમાં સલ્ફર અને ફાઇબર વધારે હોય છે, જેથી ફર્મેન્ટેશનની પ્રક્રિયા પ્રભાવિત કરે છે. આ બંને વસ્તુને સાથે ખાવાથી પાચન તંત્ર ખરાબ થઈ શકે છે.